તોડીને મૂકી દીધું હે, દોઢ મહિના થયા સાહેબ.
એમાં પ્રી મોન્સૂનનું ક્યાંથી પાણી દે?
પણ એ પણ દોઢ મહિના તોડીને શું તો તોડાય નહીં ને, જેટલું તોડતા જાવ એટલું કરતું જવું છે ને મને. અને કેનાલમાં કચરો લાગત પડ્યો છે. હે, અરે પણ આ કેનાલમાં લાગત પડ્યું હોય અત્યારે, તમે વિચાર તો કરો. પણ અઠવાડિયા પહેલા મીટિંગ કરી તો કાંઈ નથી કર્યું.
આવી નથી.
અરે આ એક પણ બિલ દેતા નહીં મને જોયા વિના. ના ના, નહીં, આ તમે જુઓ, 5 કિલોમીટર તોડેલું પડ્યું હે, રોડ બગાડ નાખ્યો, અંદર કેનલ બગાડ નાખ્યો, કામ ચાલુ નથી કર્યું. દોઢ મહિના થયો સાહેબ.
અને હમણાં હવે પાણી છોડવાનું.
આ દોઢ મહિનો થયો, આજનું નહીં આવે. અને હમણાં પાણી છોડવાનું છે.
હમણાં પાણી છોડવાનું.
હવે પાણી 10 દિવસ પાણી છોડવાનું છે.
હા.
કેવી રીતે કરી શકે? એકવાર તમે વિઝિટ લ્યો હરિપરથી હાદુરગંજ જુઓ એટલે તમને રોય ઉકારો આવી જાય. પ્રજાના પૈસાનો દુરુપયોગ કરવાનો? ના ના, તમે આવો, તમે આવો, તમારા અધિકારી તમે આવો. હું કેનાલ ઉપર ખરા બપોરે 1 વાગે કેનાલ ઉપર આટા મારું 2 વાગ્યા સુધી. હમણાં પાણી જાય માણ આપણે 2 મહિના બંધ રાખીએ તો, 2 મહિના બંધ રાખીએ તો આપણે રિપેર તો કરવી જોઈએ ને. તમે હે ને ચીફ એન્જિનિયર તરીકે એક રાઉન્ડ મારો. ના ના, દોઢ મહિના થયા અને આ તોડી નાખ્યું બધું માથે અને અંદર ઢગલો પડ્યો કચરો, છોડેલું પડ્યું છે અને આ બધું સાયફનમાં જાય સાહેબ, શું થાય મને કયો જોઈ. ગાંઠને નો તોડ્યું હોત તો સારું. તમે આ તોડવાની ક્યાં જરૂર હતી? તોડીને તમે બગાડ્યું છે આ બધા તમારા કોન્ટ્રાક્ટર અધિકારી અને અકલ વિના કોણ એન્જિનિયર થઈ ગયા આવા? હા, તમે મને તમારા સેક્રેટરી નંબર મોકલો. કોણ સેક્રેટરી તમારા? તોડીને મૂકી દીધું હે, દોઢ મહિના થયા સાહેબ.
એમાં પ્રી મોન્સૂનનું ક્યાંથી પાણી દે?
પણ એ પણ દોઢ મહિના તોડીને શું તો તોડાય નહીં ને, જેટલું તોડતા જાવ એટલું કરતું જવું છે ને મને. અને કેનાલમાં કચરો લાગત પડ્યો છે. હે, અરે પણ આ કેનાલમાં લાગત પડ્યું હોય અત્યારે, તમે વિચાર તો કરો. પણ અઠવાડિયા પહેલા મીટિંગ કરી તો કાંઈ નથી કર્યું.
આવી નથી.
અરે આ એક પણ બિલ દેતા નહીં મને જોયા વિના. ના ના, નહીં, આ તમે જુઓ, 5 કિલોમીટર તોડેલું પડ્યું હે, રોડ બગાડ નાખ્યો, અંદર કેનલ બગાડ નાખ્યો, કામ ચાલુ નથી કર્યું. દોઢ મહિના થયો સાહેબ.
અને હમણાં હવે પાણી છોડવાનું.
આ દોઢ મહિનો થયો, આજનું નહીં આવે. અને હમણાં પાણી છોડવાનું છે.
હમણાં પાણી છોડવાનું.
હવે પાણી 10 દિવસ પાણી છોડવાનું છે.
હા.
કેવી રીતે કરી શકે? એકવાર તમે વિઝિટ લ્યો હરિપરથી હાદુરગંજ જુઓ એટલે તમને રોય ઉકારો આવી જાય. પ્રજાના પૈસાનો દુરુપયોગ કરવાનો? ના ના, તમે આવો, તમે આવો, તમારા અધિકારી તમે આવો. હું કેનાલ ઉપર ખરા બપોરે 1 વાગે કેનાલ ઉપર આટા મારું 2 વાગ્યા સુધી. હમણાં પાણી જાય માણ આપણે 2 મહિના બંધ રાખીએ તો, 2 મહિના બંધ રાખીએ તો આપણે રિપેર તો કરવી જોઈએ ને. તમે હે ને ચીફ એન્જિનિયર તરીકે એક રાઉન્ડ મારો.
ના ના, દોઢ મહિના થયા અને આ તોડી નાખ્યું બધું માથે અને અંદર ઢગલો પડ્યો કચરો, છોડેલું પડ્યું છે અને આ બધું સાયફનમાં જાય સાહેબ, શું થાય મને કયો જોઈ. ગાંઠને નો તોડ્યો હતો સારું, તમે આ તોડવાની ક્યાં જરૂર હતી? તોડીને તમે બગાડ્યું છે આ બધા તમારા કોન્ટ્રાક્ટર અધિકારી અને અકલ વિના કોણ એન્જિનિયર થઈ ગયા આવા? હા, તમે મને સેક્રેટરી નંબર મોકલો. કોણ સેક્રેટરી તમારા?